નમસ્કાર મિત્રો, જાણી લો કે આજે ગુજરાતની અંદર કયા વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. બંગાળના ઉપસાગરની વરસાદી સિસ્ટમના કારણે મિત્રો આજે ગુજરાતની અંદર અમુક ભાગોની અંદર ફરી અતિ ભારે વરસાદના એંધાણ જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજે ગુજરાત રાજ્યની અંદર કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી રહેશે? આજે 28મી જુલાઈ અને મિત્રો રવિવાર થયો છે, તો અમુક ભાગોની અંદર આજે ખાસ કરીને મિત્રો બપોર અને સાંજના સમયગાળા દરમિયાન અમુક ભાગોની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાની જોવા મળી રહી છે આગાહી. આ સાથે જ મિત્રો તમે અહીં જોઈ શકો છો કે મધ્ય ભારતના લાગુ વિસ્તારો ઉપર સક્રિય વરસાદી સિસ્ટમ અત્યારે ગુજરાતના વાતાવરણની અંદર પોતાના વાદળાઓ ઠાલવતી જોવા મળી રહી છે. તો બીજી તરફ ધીમે ધીમે મિત્રો આ જ સિસ્ટમ ગુજરાતની અંદર વરસાદ પણ આપશે ને જેને લઈ બપોર બાદ અમુક વિસ્તારોની અંદર આ વરસાદની ગતિવિધિ ભારે વધી જશે. તો આપણે આજના વિડીયોની અંદર મિત્રો એ જ જાણીશું કે આજે હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા ભાગોની અંદર રેડ, ઓરેન્જ અને યલો એલર્ટની જાહેરાત કરી દેવામાં આવી છે. આ સાથે જ મિત્રો બપોર બાદ રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ શરૂ થશે ને આ સિસ્ટમના કારણે આ રાઉન્ડ મિત્રો આજે આવતીકાલ 29મી જુલાઈ અને 30મી જુલાઈના બપોર સુધીની અંદર જોવા મળશે. તો કયા ભાગોની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાની રહેશે આગાહી? આપણે મિત્રો વિસ્તાર વાઇઝ કયા વિસ્તારોમાં કેટલા ઇંચ સુધીનો વરસાદ ખાબકશે એ પણ જાણીશું. એ પહેલાં મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો મિત્રો આપને જણાવી દઈએ તો બંગાળના ઉપસાગરની વરસાદી સિસ્ટમ ખૂબ જ ધીમી ગતિથી આગળ વધી રહી છે. આ સિસ્ટમનો વરસાદ મિત્રો આજ રાત્રિથી જ પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોમાં શરૂ થઈ જવાનો હતો, પરંતુ મિત્રો ધાર્યા કરતાં વરસાદે વિલંબ કર્યો છે અને જેનું કારણ મિત્રો આ સિસ્ટમ કે જે છેલ્લી કેટલી કલાકોથી મધ્ય ભારતના વિસ્તારો ઉપર આગળ વધી જ ના હોય એ પ્રમાણે જોવા મળ્યું હતું ને આ સિસ્ટમના વાદળો મિત્રો માત્ર પહોંચ્યા હતા, પરંતુ એ આ સિસ્ટમના પૂંછડિયા વાદળો હતા. જો કે રાત્રિના સમયગાળા દરમિયાન આજ વહેલી સવાર દરમિયાન દક્ષિણી ગુજરાતના અમુક ભાગોની અંદર વરસાદની ગતિવિધિ શરૂ થઈ ગઈ છે અને રાત્રે પણ ઉત્તરી ગુજરાતના બનાસકાંઠાના વિસ્તારોની અંદર છાંટછૂટ શરૂ થઈ હતી. પરંતુ હજુ આ સિસ્ટમનો મિત્રો ખાસ કરીને સક્રિય ઘેરાવો કે જે વરસાદ આપી શકે એવો વાતાવરણનો આ છેડો સિસ્ટમનો જોવા નથી મળ્યો ને જેના કારણે હવે પછીની કલાકોની અંદર મિત્રો શરૂ થશે વરસાદ. એ જાણીએ પહેલાં તો મિત્રો આજે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ભારતના અન્ય કયા રાજ્યોની અંદર વરસાદની ચેતવણી આપવામાં આવી, આ સાથે ગુજરાતમાં કયું એલર્ટ આપવામાં આવ્યું, ગુજરાત હવામાન વિભાગની આગાહી, આ તમામ જાણી લઈએ તો જેની અંદર મિત્રો ગુજરાતની અંદર ઉત્તરી ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે ભારતના અન્ય રાજ્યો જેમાં રાજસ્થાન લાગુના, મધ્યપ્રદેશ આજુબાજુના વિસ્તારો હોય, આ સાથે મહારાષ્ટ્રના કાંઠાના અને મધ્ય મહારાષ્ટ્ર સહિત પશ્ચિમી ઘાટના જે મિત્રો ભારતના અરબી સમુદ્રના કાંઠાના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો ગુજરાતની અંદર મિત્રો રેડ એલર્ટ અત્યારે દક્ષિણી, મધ્ય અને ઉત્તરી ગુજરાતના ભાગોમાં ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જાહેરાત કરવામાં આવી છે. તો સાથે જ 29મી જુલાઈનો પણ મેપ જોઈ શકો છો, જેની અંદર મિત્રો ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટનું સિગ્નલ મધ્ય, ઉત્તર અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં રહેશે. આ સાથે જ મિત્રો તમે અહીં જોઈ શકો છો કે છેલ્લી 24 કલાકની અંદર ભારતના કયા રાજ્યની અંદર વરસાદની કેવી ગતિવિધિ જોવા મળી એ અહીં ટપકા સ્વરૂપે રજૂ કરવામાં આવ્યું છે. જેમાં તમે જોઈ શકો છો કે ભારતની અંદર અત્યારે સૌથી વધારે વરસાદની ગતિવિધિ મિત્રો ભારતના પશ્ચિમી ઘાટના વિસ્તારો, જેની અંદર અરબી સમુદ્રના કાંઠાના, જેમાં કેરળથી લઈ કર્ણાટકથી લઈ મહારાષ્ટ્ર સુધીના વિસ્તારોની અંદર વધારે વરસાદની ગતિવિધિ જોવા મળી છે. તો બીજી તરફ મધ્યપ્રદેશ, છત્તીસગઢ લાગુના વિસ્તારો, ઉત્તરાખંડ અને ગુજરાતની અંદર પણ મિત્રો જોવા જઈએ તો છેલ્લી 24 કલાકની અંદર વરસાદની ગતિવિધિ ખૂબ જ ઓછી જોવા મળી છે. જેમાં પણ કચ્છની અંદર તો વરસાદની ગતિવિધિ નહિવત બરાબર જોવા મળી. સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદ, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર મિત્રો અમુક ભાગોની અંદર હળવો વરસાદ જે નોંધાણો છે એ મિત્રો લીલા અને વાદળી કલરના ટપકાથી રજૂ કરવામાં આવેલ છે. હવે પછી મિત્રો આપણે જાણીએ તો આજે ગુજરાતની અંદર કયા જિલ્લાઓની અંદર ગુજરાત હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ આપી દેવામાં આવ્યું. મિત્રો આજે ગુજરાતની અંદર વરસાદની ગતિવિધિ બપોર બાદ વધવાની છે ને જેને લઈ સાંજ બાદ તો અમુક વિસ્તારોની અંદર મિત્રો ત્યાર પછીની 24 કલાકની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે. અને જેને લઈ તમે જોઈ શકો મિત્રો આજે વડોદરા અને છોટાઉદેપુર લાગુના વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટનું સિગ્નલ હવામાન વિભાગે જાહેર કરી દીધું છે. તો બીજી તરફ અન્ય 10 જેટલા જિલ્લાઓ છે કે જેની અંદર ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું, જેમાં સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, બોટાદ અને અમરેલીની અંદર આજે મિત્રો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. તો અમદાવાદ, આણંદ, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ભરૂચ, નર્મદા લાગુના વિસ્તારોમાં પણ અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. તો આ સાથે જ મિત્રો તમે જોઈ શકો છો કે મધ્ય અને પૂર્વ ગુજરાત લાગુના જે જિલ્લાઓ છે જેની અંદર ઉત્તરી ગુજરાતના સાબરકાંઠાના વિસ્તારો હોય, અરવલ્લીના વિસ્તારો હોય, ગાંધીનગર, આ સાથે મધ્ય ગુજરાતની અંદર ખેડાના વિસ્તારોની અંદર પણ બપોર અને બપોરના સમયગાળા બાદ મિત્રો ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું. દક્ષિણી ગુજરાતની અંદર અમુક ભાગોની અંદર વહેલી સવારથી જ વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે.
તો મિત્રો સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ આ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનું આજે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્રની અંદર રાજકોટ અને ગીર સોમનાથ આ બે જિલ્લા છે કે જેમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો આ સાથે જ મિત્રો 29મી જુલાઈના દિવસે આજ કરતાં પણ વરસાદની ગતિવિધિ અને વિસ્તારો વધશે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો તો 29મી તારીખની રાત્રિના ખાસ કરીને 28મી તારીખ એટલે કે આજની રાત્રિથી લઈ 29મી જુલાઈની વહેલી સવાર સુધીની અંદર ઉત્તરી ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે, જેમાં બનાસકાંઠા, બનાસકાંઠાના પાટણ લાગુના વિસ્તારો, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર લાગુના મહીસાગર સુધીના વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ ખાબકી શકે. તો આ સાથે જ મિત્રો આ સિસ્ટમની વધારે પડતી અસર મધ્ય અને પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે, જેમાં અમદાવાદની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું. આ સાથે આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચના વિસ્તારોની અંદર પણ અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ રહેશે. તો મિત્રો 29મી જુલાઈના દિવસે એટલે કે આવતીકાલે સૌરાષ્ટ્રની અંદર ઉત્તરી અને મધ્ય સૌરાષ્ટ્રના વિસ્તારો જેમાં સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ, બોટાદ, ભાવનગરના સહિત દક્ષિણી ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને મિત્રો હવે પછી આપણે વિસ્તાર વાઇઝ જાણીએ તો કયા વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ બપોર બાદ સારી શરૂ થઈ જશે. તો મિત્રો તમે જોઈ શકો છો કે બપોરના સમયગાળા દરમિયાન મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ ધીમે ધીમે વધતી જોવા મળશે. જેની અંદર ખાસ તમે જોઈ શકો છો તો છોટાઉદેપુર લાગુના વિસ્તારો હોય, પંચમહાલ, આ સાથે જ દાહોદ, ગોધરા લાગુના વિસ્તારોથી લઈ મહીસાગર સુધીના પંથકોથી લઈ દક્ષિણી ગુજરાતની અંદર જોકે વહેલી જ સવારથી આ વિસ્તારોમાં ગતિવિધિ શરૂ જોવા મળી રહી છે અને વલસાડ, નવસારી, ડાંગ, તાપીથી લઈ ખાસ કરીને મિત્રો પૂર્વ લાગુના જે ઉત્તરી ગુજરાતનાથી દક્ષિણી ગુજરાતના વિસ્તારો જેમાં તાપી, નર્મદા, ભરૂચ, સુરત, આ સાથે જ છોટાઉદેપુર, વડોદરા લાગુના વિસ્તારોથી લઈ ઉત્તરી ગુજરાતના પણ સાબરકાંઠા, મહીસાગર, દાહોદ, ગાંધીનગર, વડોદરા, આણંદ, ખેડા લાગુના વિસ્તારોની અંદર બપોરના સમયગાળાથી મિત્રો હળવા મધ્યમ વરસાદની શરૂઆત થઈ જશે. અને તમે જોઈ શકો જેમ જેમ સાંજ પડતી જશે તેમ મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદની પણ શક્યતા જોવા મળી રહી, જેમાં વડોદરા લાગુના, આણંદ લાગુના વિસ્તારો સહિત તમે જોઈ શકો છો અમુક બોટાદના પણ વિસ્તારો હોય અને ભાવનગરની અંદર પણ અમરેલી આજુબાજુના છૂટાછવાયા વિસ્તારોની અંદર સાંજના સમયગાળા દરમિયાન મિત્રો હળવા મધ્યમથી લઈ અમુક વિસ્તારોમાં ભારે વરસાદની શરૂઆત થઈ જશે. તો મિત્રો ખાસ કરીને સાંજ અને મોડી સાંજના સમયગાળા દરમિયાન વરસાદના વિસ્તારો વધારે પડતા વધી જશે ને જેને લઈ તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર જૂનાગઢના અમુક વિસ્તારો હોય, ગીર સોમનાથના અમરેલી, ભાવનગર, બોટાદ સહિત મિત્રો તમે જોઈ શકો તો અમદાવાદ લાગુના બોટાદના વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી રહેશે ને ઉત્તરી ગુજરાતની અંદર પણ આજ સાંજ સુધીની અંદર જેમાં ખાસ સાબરકાંઠા, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર લાગુના વિસ્તારો અને સાબરકાંઠાના પાલનપુર સુધીના વિસ્તારોની અંદર મિત્રો વરસાદની ગતિવિધિ સારી એવી જોવા મળશે. તો મિત્રો આજ રાત્રિના સમયગાળા દરમિયાન ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદ ખાબકી શકે છે. ઉત્તરી ગુજરાતના એ વિસ્તારો કે જ્યાં મિત્રો હજુ સારો વરસાદ નથી નોંધાણો, તો એ વિસ્તારોની અંદર આજ રાત્રિના સમયગાળા દરમિયાન સારા વરસાદના સંકેતો જોવા મળી રહ્યા છે. જેની અંદર મિત્રો બનાસકાંઠા લાગુના વિસ્તારો હોય, જેમાં પાલનપુર આજુબાજુના વિસ્તારો, આ સાથે જ ગાંધીનગરના વડનગર લાગુના વિસ્તારો, સિદ્ધપુર પાટણના વિસ્તારો હોય, આ સાથે જ ખેડબ્રહ્મા, ઈડર, હિંમતનગર, મહીસાગર, મોડાસા, અરવલ્લી, મધ્ય ગુજરાતની અંદર મિત્રો અમદાવાદ, નડિયાદ, ધોળકા, ગોધરા, મહીસાગર, અરવલ્લી સહિતના વડોદરા સુધીના છોટાઉદેપુર, પંચમહાલ આ પંથકોની અંદર મિત્રો મોડી સાંજથી રાત્રિના સમયગાળા દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદની આગાહી રહેશે અને અમુક ભાગોની અંદર ભૂક્કા પણ કાઢી શકે ને રાત્રે તમે જોઈ શકો મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લા જેમાં દાહોદ, ગોધરા, અરવલ્લી, મહીસાગર, બોડેલી, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, નડિયાદ, ખેડા, અમદાવાદ સુધીના વિસ્તારોની અંદર રીતસરનું અમુક ભાગોની અંદર મિત્રો મેઘ તાંડવ થઈ શકે, જેમાં ભરૂચ અને નર્મદા લાગુના વિસ્તારોની અંદર પણ 29મી તારીખની વહેલી સવારના સમયગાળા દરમિયાન મિત્રો વરસાદની ગતિવિધિ જોવા મળે. તો સૌરાષ્ટ્રની અંદર પણ સુરેન્દ્રનગર જિલ્લાના અને બોટાદના અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી મિત્રો જોવા મળી રહી છે. અને જેમ જેમ તમે જોઈ શકો છો કે મિત્રો દિવસ પસાર થતો જશે, 29મી તારીખના બપોરના સમયગાળા દરમિયાન પણ સૌરાષ્ટ્રના, ઉત્તરીય સૌરાષ્ટ્રના, આ સાથે ઉત્તરી ગુજરાતના અને મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદના એંધાણ મિત્રો આ સિસ્ટમના કારણે જોવા મળી રહ્યા છે. તો મિત્રો ખાસ 29મી તારીખના સાંજના સમયગાળા દરમિયાન આ સિસ્ટમના વાદળાઓ કચ્છની અંદર પણ અટેક કરશે ને જેને લઈ કચ્છના પણ ઘણા ભાગોની અંદર મિત્રો ભારે વરસાદ આ સિસ્ટમ આપી શકે છે. આ સાથે જ સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ પશ્ચિમી સૌરાષ્ટ્રમાં દ્વારકા જિલ્લો, જામનગર જિલ્લો, મોરબી જિલ્લાની અંદર અને સુરેન્દ્રનગરના ભાગોની અંદર ભારે તો અમુક સુરેન્દ્રનગર મોરબીના પંથકોમાં અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે. તમે અહીં જોઈ શકો છો મિત્રો તો ભાવનગર, અમરેલી અને જૂનાગઢ, ગીર સોમનાથના વિસ્તારોની અંદર પણ હળવા મધ્યમથી ભારે વરસાદની આગાહી રહેશે, જેમાં પણ 28મી તારીખથી રાત્રિથી લઈને 29મી તારીખની વહેલી સવાર દરમિયાન આ વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળશે. તો મિત્રો, દક્ષિણી ગુજરાતની અંદર પણ જેમાં ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો હોય એ વિસ્તારોની અંદર વરસાદની વધારે ગતિવિધિ જોવા મળે. બાકી વલસાડ, ડાંગ, નવસારી, આ સાથે જ તાપીના વિસ્તારોની અંદર પણ સારી વરસાદની શક્યતા જોવા મળી રહી છે. મિત્રો, જે કાંઈ નવી અપડેટ હશે આ ચેનલ થકી પહોંચાડતા રહીશું. ત્યાં સુધી મિત્રો આ તમામ તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવજો.